રામ રામ, સીતારામ, ગુડ મોર્નિંગ બધાયની. તો થઈ ગયો હું તૈયાર ને હેવ આપણે જાવું પોરબંદરની ગલીઓમાં. પોરબંદરની ગલીઓ હું તમને દેખાડી. પોરબંદર થોડું કામ હે તે કામ પતાવેલા ને થોડીક એ બાજુ કીટાઈ દેવાની છે તે એ દે દે.
બંધ પડી ગઈ.
ટાઈટની ઠરે જાય.
સીતારામ બધાય દાયરાની. તો હું બકાલે આવે ગઈ, વાગ્યા 11:30 અને એ બપોરાનું કરવું. તો આજ બપોરામાં છે ને આપણે શાક નાખવું ડુંગળીના વઘારિયા. તો અમે રોપની ડુંગળી કરીને જો આ હે ને ઓલી ઝીણકી ઝીણકી ડુંગળી વાવીને એ હે, એટલે આણા એ પાંદડા ઓલા થઈ ગયા. તો ઝીણકી ઝીણકી હતી ને એ વાવી દીધી, એ મોટા ગાંઠિયા થઈ ગયા ને એના પાંદડા ઓલા થઈ ગયા, તો એના વઘારિયા નહીં થઈ. ને અમે ચા રોપ કર્યો હતો. તો આ જે ઠાવકી હે આ પાંદડાના થાય છે વઘારિયા. તો આજે વઘારિયા કરવાની મારે છે ને, જો આમાં કાલે જ પાણી કાઢ્યું હજુ કેટલા ખબર 15 કિલો લઈ લેવા છોડવા. હમણાં ડુંગળીના વઘારિયા કે દોઈને નથી કર્યા. પછી કામ ટમેટાનું રીંગણાનું કઈ એમનું ખાઈ ખાઈને થાકીએ. તો કેટલા થયા? 4, 5, 6 ને 7, 7 થયા. 8, 9, 10, 11, 15, 20 છોડવા લેલા. મોટો ઉપાડ લીધો એક તો. હજી એક કોબી તોડવી ને થોડાક ધાણા કૂણા કૂણા જડે તો લેવા. એ બધું છે મારે લેવાનું. ઓલી ડુંગળીમાંથી ખાવા હાટું ડુંગળી છે ને એને તે ઉમાંથી બે ત્રણ ઉપાડલા ને મારે તગારું લેવું હતું, તગારું લેતા ભૂલે ગઈ. દાતરડી લેવી તો દાતરડી લેતા ભૂલે ગઈ. કોબી છે ને એ દાતરડીથી તૂટીએ. તો આ બધું મૂકી આવા ને એક દાતરડી લેતી આવે. તો બીજો ધક્કો તો પાકો જ છે. બસ એટલી જો એટલી ઉપાડી, એટલી ના એટલી થેરી છે એટલી. તો વાણી મૂકતી આવે ને એક તગારું લેતી આવે ને દાતરડી લેતી આવે ને કોબીનો દડો છે ને એ નહીં તૂટે. ને આ રીંગણીમાં જવા રહ્યું રીંગણું, એવડે એવડે રીંગણા. આ રીંગણી પાસતરી છે ને એમાં એક વાં હે ને રીંગણીમાં જો આમાં રીંગણું હે. તગારું ને દાતરડી લઈ આવી. એવા મોટી ડુંગળી બે ત્રણ ગાંઠિયા ઉપાડેલા ખંજવાર આવે હાથમાં.
કા ઉપડલા, આ ઉપર આ કસુંબરીમાં વરે નાખ્યું. હાજી ખીચડી વઘારીએ તો એમાં વરે નાખ્યું. ચાર ગાંઠિયા ઉપાડેલા. ગામમાંથી આવેલી હુકલ ડુંગળી મગાવીએ પણ આવી ને જ ને તે નેત લઈ આવ્યા. ન તો કાયમ હુકલ ડુંગળી તમે મગાવીએ પણ આવી જ ને ભરત મામાની દુકાન. મૂકી દઈએ. જે કૂણા કૂણા મારે ધાણા લેવાના હે. તો પેલા છે ને કોબીમાંથી તોડેલા ને કોબીનો આપણે શોર્ટ વીડિયો ઉતારવો. શોર્ટ વીડિયો જોજો બધા. એ વાત તો હું જવા જુગાડ લે કરે આવી, ટ્રાયપોડ લેતી આવી ને કદાચ કોણ મારો શોર્ટ વીડિયો ઉતારે? પીએ ગયું એટલે આમાં પગોમાં તો સોટવાના જ છે કાદુને લુંદા. ઓહો, ઠાવકોથી કોબીનો તળો હોય ને તળેલીએ મોટેરો હોય છે. આજ પેલો હે ને આજ છે મોટો. જો આમાં પાછી કોબીયું લાગી. જો એવા થાય ઝીણક્યું ઝીણક્યું થાય કેવું કે ખબર નથી. જવા આમાં પછી કોયરા ના તો અહીં થાય કે જેને કોબીયું લાગ્યું પાછી એવા કવડ્યું કવડ્યું થઈ જાવ. આ 1 2 3 4 5 6 7 બધી બધા થયા. પછી કોબીયું લાગે કે નથી લાગતી ખબર નથી. આપણે આ દડાની તોડેલી. કાહે એ કાહે બધાય મોટા મોટા જ છે. આણી તોડેલી મજા જીવા જ જવા ઝીણી ઝીણી થઈ જાય. એ કાહે આ તોડેલી એક, ગમે એક તોડેલી. આ પારીથી ગાજર ઉપાડેલા લગભગ તો ઉપડે જાય. ઓહ, તૂટે જાય. હા, બહુ મોટું જાડેરું ઉપડીએ. ફોનની હેઠો મૂકવો જાય, એકાથી ઉપડે તો ગયું. હા, જો આ એક તો બસ.
બકાલો તો હું બધું મૂકી આવી ને છે ને મારે જાવું નાકું વારવા. ધાણામાં પાણી જાય, મોટા ખેતરમાં ધાણા હે ને એમાં એવા લગભગ સહેલું પાણી હે. તો બાપુ ગામમાં ગા, કામકાજમાં હે તી જઈના પપ્પા પોરી ગા. એટલે પછી હું વારતી આવા. અને અમારા ધાણા હું તમને દેખાડે ને તો ધાણામાં જેવો છે ને દાણો સડાઈ ગયો, કોક કોક હે ફૂલ, બાકી ધાણી હે ધાણી. આ ધાણા છે ને જરીક વેલેરા ઉતા બહુ મસ્ત હે, કેમ કે આખું ખેતરમાં કડી કડી આવ્યા ધાણા. આમાં તો કોક કોક કંઈક કંઈક ઢરે ગયા જોવાય નહીં. હવે ઓલી ગામમાં જવો, ઓલી ગામમાં જરીક ખેતરમાં ધોરકાય, એમાં જે ફૂલ હે એ થોડા કંઈક પાસતરા ઉતા. આ એ ધોરકાતા ને આ એ લીલકાય. આમાં જવો બધા એમાં દાણો સડાઈ ગયો ના ઈગામાં જાય પાણી. આગમાં જવા લીલો હોય ક્યારો પીતું પીતું. એ ના મારે છે નાખું વારો. પછી તો અડધી કલાક કે 15 મિનિટ કે એવી ભરાતો હોય ને તો આપણે એ ખબર હોય કે એટલે ટાઈમે ભરાઈ જાય, તો પછી એ મિનિટ વા જોવા ન જાય ને કે કાં આમાં ધાણા ખૂંદાતા જાય. એક ક્યારો ભરાય ને કેટલી મિનિટ એ ખબર હોય તો પછી એટલી મિનિટ ક્યારો હોય વારે નાખવાનો રહીએ. હું આગળ ગોતા કીનું જાય ને પાણી. બાપુ કહેતા ખુરશી પડી નહીં, પાવડો તો પડ્યો જઈએ, પાણી જાતું જઈએ તરીએ. પાવડો પડ્યો, આગળમાં ખુરશી પડી ને આ બધા કોરું હે ઓલી ગામાંથી અહીં પીતું હવે. આ તો જો નાકા વારે જ છે અહીંની. તો આ ક્યારામાં આવી છે ને ઓઈલું નાકું મારે હે વારવાનું. પહેલાં ઓલી હે ને બાસકી અહીંયા મૂકી દા, પછી નાકું વારા, પછી 2 મિનિટ ઊભી નાકું ફૂટે નથી જતું ને એ જવું જોઈએ વરે નાકું ફૂટે જાય તો તકા તો હું નાકું વારેલા.
એકને પાનું
તો પડે ગઈ હતી કે સીતારામને તો કે કેવું ચાલ મકાઈ ઢરે ગઈ ના તો એનું જઈ ગઈ હે ને.
એકી મકાઈ કાં થઈ ગઈ?
આ દેખે કાશી ઉતી ને ઉપર ભાર પાંદડાનો વધે ગો ના તે ઢરે ગઈ. હા, એમાં અંદર ન જતો.
એમાં કામ હે?
કઈ હોય નહીં, એમાં કાલે પીવરાવી ના તે પગું કાદુવારા થઈ જાય. ધૂળી ઉડાડીમાં તો સીતારામને તાર કઈ નથી કેવું?
હાલો.
કેતા ખરી.
હલો સીતાના બધાની, આજ આપણે કામ કરવાનું હે.
કામ કરવાનું હે?
આપણે પવન ચક્કી લેવાની હે.
હા, કઈ જગ્યાએથી? આગળ હીરે આવતો રાજ, આપણે ખાટલો આગળ હીરે.
જઈ ઉતે ગોતો ના.
હા.
પછી જઈમાં પવન ચક્કીમાં જઈમાં ઉઠે ગોતો.
અરે, તને ખાટલો ઉપડતા આવડે ગુ? લ્યો, એ યા તમને ખાટલો ઉપડાવે. વાહ રે વાહ. હા બસ, આ હીરે આવતો રે ખાટલામાં. એ લે તો ખાટલો તો મને ઉપડાવવા લાગી હે.
હા.
બોર ખાવું તો લેવે દામાંથી બોર ખાવું. એ આ હે પસવાડે. માઈ કહે કે જય કિન્યો હે.
આપણે કામ કરવા આવવાના ઓપનર પાસે.
આ હીરું હતું ના તે તું આ હીરે રમી હાટું. હજે તમારે તડીકો હે. એ ઉનારો આવે ગો ના તે અટાણે તડીકો હોય.
મારા ફોનમાં જાઉં.
લ્યો.
હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બોર ખાવા, જે બોર ખાઈએ.
બોર પાક્યા.
બોડીમાંથી ઉતારે.
કોકમાં વેઠો હે, બાકી બહુ કઈ છે નહીં. વેઠા આજે ફેર ઠાવકા હે. જો કાંટો લાગ્યો ને.
જે કાટી લાગ્યું.
સડે જાય વાં, સડે જાય ખાટલામાં. કઈ પહેરતો નથી.
એ ગામ હે.
કયું?
અરે જો.
આ.
એ ઓલા ખડ ના હે. હાલ.
એ કહે કે આ સળે જાય તોય પણ.
હમ, હમ, કરે. તું બોલ દે રામ રામ સીતારામ.
તાગણી બોલતો હતો.
બોલતો ને.
તો વાહે દી હે ને તો તમારા મોં કારા કારા આવે.
હમ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બોલ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ આપણે કામ કરીએ.
આજે આપણે બોર ખાઈએ, બોર ઘરની બોડીના.
ઘરના બોલીના.
ચાલી બોરડી છે ને પરવા તો બહુ આવ્યા હતા, હવે તો થોડાક ઓસેરા આવ્યા, પણ તોય હાલી હે ઘરમાં ને ઘરમાં.
બોલી થાય.
અમારે છે ને ઘેર મુખવાસ અમે બનાવીએ તલ હેકા.
હોય તો બુકડો ભરતો.
હા.
એક ભરત મામાને ન લે, ભરત મામા કઈ કે મુખવાસ નો ઓહાણ નો આવ્યું કે ભૂલાઈ ગયો.
હા.
હું કામ હું બનાવવું હોય તો બનાવી દે, મુખવાસનું કઈ હોય નહીં.
હા.
તલ ને હોય તો એને તો દુકાનમાં બધું હોય.
હા, એને તો હોય.
તે વરિયાળી લેવાની, તલ લેવાની, તે આમ
હા.
બધું કઈ ભાભી મીન ફેર બનાવે નાખ્યો.
હા. હમ.
થઈ જાય 2 દિવસ બપોર પછી.
હા. હા, તોય.
હા, હળદર વાળો એનું કરે ને મૂકી દઈએ, મીઠા વાળું હળદર વાળું પછી.
હા.
એ કે નાખી ધાણા દાળ ઉતી ફેરવે નાખી પછી.
હા. આપણે એમાં ધાણા દાળ પછી નાખવી
ધાણા દાળ મગવી ને કાલુને મગવા પણ એ કે ને દુકાન ફેરે.
હા હા.
આવે તા થાય કે.
હા.
ધાણા દાળ તો પછી ફેરવવાની હોય, આ બે હેકવાના હોય.
હા, આ ઓલી છે વરિયાળી.
હવા એ ન ખાય પણ હવા તો ને કરે એવું કા તીખા લાગી નહીં ભાવે કોઈને.
હા. હા. પોરબંદરથી આવ્યા.
યે.
યે યે હાય.